ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આપણને અનેક ભાજપના અનેક કૌભાંડોને લઈને ખુલાસા કરતા જોવા મળે છે ભાજપ મંત્રીઓ દ્વારા જે કૌભાંડો કરવામાં આવે છે એ વાતને લઈ અને ખુલાસા કરતા જોવા મળે છે અને હવે ચૈતર વસાવાની રડારમાં આવ્યા છે પ્રભારી મંત્રી ભીકુ પરમાર અને હવે ચૈતર વસાવાએ પ્રભારી મંત્રી ભીકુ પરમારનો વિરોધ કર્યો છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આપણે જોયું કે નર્મદા અને તેના આજુબાજુના વિસ્તારમાં આદિવાસીઓ દ્વારા સતત ભાજપનો અને તંત્રનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે તેમની સાથે પ્રકારે યોજનાને લઈ અને અને કરવામાં કરવામાં આવી રહ્યા છે છે હવે આવો એક પરમાર દ્વારા આવ્યો એવી વાત કરવામાં આવી છે અને ચેતર વસાવા દ્વારા આ વાતનો વિરોધ પણ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે પ્રભારી મંત્રીએ નર્મદામાં એક યોજનાને લઈ અને સાહીઠ કરોડમાંથી પિસ્તાલીસ થી પચાસ કરોડનું આયોજન બારોબાર કરી નાખ્યું અને

ત્યારે એ યોજનામાં અગાઉ અમારે દેડિયાપાડા ખાતે મિટિંગ થઈ હતી એમાં સત્તર કરોડ રૂપિયા ડેડિયાપાડાના છે અને અગિયાર કરોડ રૂપિયા સાગબારાના છે પરંતુ ધારાસભ્ય તરીકે અમે જે ત્યાંના ખેડૂતોને સિંચાઈના બોર મળે ત્યાંના ખેડૂતોને સબમર્સિબલ પંપસેટ મળે બહેનોને દૂધાળા ગાય ભેંસ મળે અને આંગણવાડીના હોય ત્યાં આંગણવાડી બને શાળા હોય ત્યાં શાળા બને જ્યાં પીવાના પાણીની તકલીફ હોય ત્યાં પીવાના પાણીનાં કામ થાય એવા કામો અમે સજેસ્ટ કર્યા હતા પરંતુ પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારે વડોદરા અમદાવાદ અને સુરતની કેટલીક એજન્સીઓને સાથે રાખીને ડેડિયાપાડામાં સત્તર કરોડમાંથી પંદર કરોડ જેટલું આયોજન બારોબાર એમણે કરી દીધું છે એ જ પ્રકારે સાગબારામાં અગિયાર કરોડમાંથી આઠથી નવ કરોડનું આયોજન ભીખુભાઈ પરમારે કરેલું છે તો ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ ધારાસભ્ય તરીકે મને મત આપ્યા છે સાંસદ સભ્ય તરીકે મનસુખભાઈને મત આપ્યા છે અને અમે બધા ત્યાં ગામડાઓમાં ફરીએ છીએ ત્યારે લોકોની રજૂઆતો અમને મળે છે ત્યાંના લોકો કોઈ કામ પડે તો ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમના મોડાસા મળવા જવાના નથી અને આ યોજનામાં કોઈ પણ પ્રભારી મંત્રી એ આયોજન કરવાનું નથી માત્ર એમણે સંકલન કરીને સરકાર સાથે રહીને સુચારુ આયોજન કરવા માટે એમને અધ્યક્ષ બનાવવામાં આવે છે છતાં ભીખુસિંહ પરમારે સાહીઠ કરોડમાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ કરોડનું આયોજન કરીને નર્મદા જિલ્લાની આદિવાસી પ્રજા સાથે અન્યાય કર્યો છે જે પ્રકારે ગુજરાત સરકારમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વન કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી એમાં આજ દિન સુધી એક લાખ કરોડનું આદિવાસીઓના વિકાસ માટેના બજેટ ફાળવવામાં આવ્યા છે પણ આવા જ પ્રભારી મંત્રીઓ આવા જ દિસેકના અધિકારીઓ ટ્રાઇબલના અધિકારીઓ આ આદિવાસીના હકના બજેટ ચાઉ કરી જાય છે પોતાના ઘરે સગે વગે કરે છે જેના કારણે બાળકો આજે કુપોષણથી પીડાય છે નર્મદા જિલ્લામાં બાર હજાર ત્રણસો બત્રીસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે સિકલ સેલથી પીડાય છે આજે રોજગારી નથી અમે સિંચાઈને આ બોરની માંગ કરીએ છીએ ત્યારે નવા નવા પ્રોજેક્ટો મંજૂર કરીને પૈસા લઈ જવાની વાત છે ત્યારે અમારા લોકો સિંચાઈ ન હોવાના કારણે શહેરો તરફ સ્થળાંતર કરે છે બાળકોનો ડ્રોપ આઉટનો રેશિયો પણ વધે છે ત્યારે ભીખુસિંહ પરમાર દ્વારા એજન્સીઓની સાથે રાખીને જે સાહીઠ કરોડનું આયોજન હતું એમાં મોટે ભાગેનું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે જેને હું વિરોધ કરું છું જો આવનારા દિવસોમાં આમાં સુધારો નહીં કરવામાં આવે અમારા લોકોના પીવાના પાણીના રોડ રસ્તાના આંગણવાડીના શાળાના ઓરડા ખેતીવાડીના બોર અને પશુપાલન માટેના ગાય ભેંસ મંજૂર નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમે અમારા વિસ્તારના લોકોને સાથે રાખીને ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમની સામે અધિકારીઓ સામે અમે આવનારા દિવસોમાં ગાંધી ચિંધિયા માર્કે આંદોલન કરીશું સર જે મંત્રીશ્રીએ જે બજેટની જે ગ્રાન્ટની ફાળવણી કરી છે એમાં ખાસ કયા પ્રકારના કામોનો સમાવેશ કરેલો છે હા તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો આમાં અમે તમે જોઈ શકો છો આમાં અમે જે બે કરોડ રૂપિયા ખેતીવાડી માટે છે તો ખેતીવાડીના મારા લેટર પેડ પર અમે બોરવેલ માગ્યા છે કેમ કે અમને ખેડૂતો બોરવેલની માગણી કરે છે બીજું કોઈને મોટર ના હોય તો મોટરની અમે માગણી કરેલી છે એ જ પ્રકારે પશુપાલનમાં અમે ગાય ભેંસની માગણી કરેલી છે એ જ પ્રકારે સિંચાઈના લાભાર્થીઓ માટે અમે સિંચાઈના બોરવાઈ જ માગણી કરેલી છે કે ખેડૂતોને સિંચાઈના બોર આપવામાં આવે એની જગ્યાએ આ લોકોએ એમાં એમણે આ ભીકુશી પરમારની સૂચનાથી પ્રવાહી સેન્દ્રીય તત્વો બત્રીસ લાખના સંકલિત જીવા જીવાત અગિયાર લાખનું સંકલિત પોષણ અઢાર લાખના સબ ગાર કિચન ગાર્ડન એવા ઝટકા મશીન એવા ભાવ કામ જે લોક ઉપયોગી નથી એવી યોજનાઓ મંજૂર કરીને બારો બાર એમણે અહીંના આદિવાસીઓના પૈસા વાપરી છે તમે જોઈ શકો છો એ જ પ્રકારે બીજી અનેક યોજના છે જેમાં પણ એ લોકોએ હાવ તમે જોઈ લો આજે શાળાઓની અમે માંગણી કરી તો એ લોકો એ થ્રી ક્લાસરૂમ હવે શાળા જ નથી તો તમે કાં થ્રી ક્લાસરૂમ બનાવવાના છો કુલર પૂરા પાડવા હવે ઓરડા નથી તમે કુલર માટે ટાંકી કામ મૂકવાના છો નળિયાવાળી નિહાળ છે અમારે ત્યાં જો જૂની આસન પટ્ટા માટે આ પચીસ લાખ વીસ લાખ આ પચાસ લાખ શાળાઓ અપગ્રેડ કરવાના પચાસ લાખ એટલે કલર મારવાના પચાસ લાખ કઈ શાળાના એટલે એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોના કહેવા પ્રમાણે બહારના એનજીઓના કેવા પ્રમાણે આ બધી ગ્રાન્ટ એમણે બારોબાર વાપરી કાઢી મેં દેડીયાપાડામાં સત્તર કરોડમાં આયોજન આપ્યું માત્ર પચાસ લાખ જેટલા મારા આયોજન આવ્યું છે તે પણ આરસીસી રોડ એટલા મારા મંજૂર એમણે કર્યા છે ને બીજું મલ્ટીપર્પઝ સેડ લર્નિંગ બાય ડુઈંગ કીટ આ અમારા લોકોને જરૂર નથી અમારા લોકોને શાળાના ઓરડાની જરૂર છે આંગણવાડીની જરૂર છે અમારા લોકોને સિંચાઈની જરૂર છે અમારા લોકોને શિક્ષણની જરૂર છે રોડની જરૂર છે એની જગ્યાએ આ પ્રભારી મંત્રી દ્વારા એમના લાગતા વળગતા એનજીઓ એજન્સીઓને સાથે રાખીને નર્મદા જિલ્લાના આદિવાસીના વિકાસ માટેના સાહીઠ કરોડ રૂપિયામાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ કરોડનું આયોજન એમણે બારોબાર કર્યું છે એમાં સાંસદશ્રીને પણ ખબર નથી તાલુકા પ્રમુખે પણ હમણાં કીધું કે મને ખબર નથી તો આયોજન અમને પૂછ્યા વગર કેમ ભીખુભાઈ પરમાર જેમણે પ્રભારી મંત્રીએ કર્યું એ એક સવાલ છે આવનારા દિવસોમાં સરકાર શ્રીને પણ અમે જણાવીશું અને ઉગ્ર આંદોલન જે લોકોના પૈસા જે વપરાયા છે એને અમે સગે વગેરે કરવા નહીં દઈએ આવનારા દિવસોમાં કલેક્ટર કચેરી ખાતે લોકોને સાથે રાખીને અમે ગાંધી ચિંધિયા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું સર ગત જે સંકલનની બેઠક થઈ હતી તેમાં જે પ્રકારે તમને માહિતી આપવામાં આવી હતી કે અગાઉ પ્રભારી મંત્રી શ્રી સાથે ચર્ચા કરીને તમારા કામોનો સમાવેશ કરવામાં આવશે ત્યારે એ બાન્દ્રીનું શું થયું હવે આ લોકોએ મારી ગેરહાજરીમાં એનજીઓ પાસેથી દસ દસ ટકાની ટકાવારીઓ લઈ લીધી છે એમાં અધિકારીઓએ પણ લીધી છે અને પ્રભારી મંત્રી મંત્રીશ્રીએ પણ લીધી છે હવે કામ એમનાથી બદલાય એવું નથી માત્ર એ લોકો મને આશ્વાસન આપે છે આ ચોથી મિટિંગ છે મને માત્ર બોલાવીને આશ્વાસન જ આપે છે કે થઈ જશે આજે એક પણ ફેરફાર નથી કર્યો એટલે ટકાવારી લઈને આ આયોજનો થયા છે પણ હું સ્પષ્ટ કહેવા માગું છું જે પ્રકારે ભૂતકાળમાં થયું છે હું આ સમયે અમારા આદિવાસી લોકોના હકના પૈસા એ હું ક્યાંય છીનવવા નહીં દેમ જે પ્રકારે નર્મદામાં આ રીતના પ્રભારી મંત્રીઓ કૌભાંડ કરે છે મને લાગે છે આદિવાસી અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લાઓમાં આવા જ પ્રભારી મંત્રીઓ આ જ કૌભાંડ કરતા હશે એવું મને લાગે છે સર ટકાવારીનો આક્ષેપ કરી રહ્યા છો સીધો આરોપ છે પ્રભારી મંત્રી અને જે પણ જે અધિકારીઓ આ છે એમાં સંકલનમાં કેમ કે આવા કોન્ટ્રાક્ટરો વાળા અમારે ત્યાં પણ આવે છે અમને કહે છે કે તમારું લેટર પેડ આપો અમે એમાં આ કામ મંજૂર કરીશું ને તમને એમાં આટલા આપીશું અમે નથી અમારા લોકોને બોર જોઈએ છે તો હું બોર જ આપું છું અમારા લોકોને ગાય ભેંસ જોઈએ તો હું ગાય જ આયોજનમાં આપું છું આ બિનજરૂરી યોજના હું આયોજનમાં આપતો નથી દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે પ્રભારી મંત્રીએ સાહીઠ કરોડ માંથી પિસ્તાલીસ થી પચાસ કરોડ નું બારોબાર જ આયોજન કરી નાખ્યું લોકોને નથી પૂછ્યું વધુમાં ચેતર વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે મને કે સાંસદને કોઈ પણ પ્રકારની આયોજનની જાણ નથી કરવામાં આવી અને વધુમાં કહેવામાં આવ્યું છે કે પ્રભારી મંત્રીનું કામ હોય છે માત્ર આયોજન કરવાનું એને લઈ અને નિર્ણય લેવાનો કોઈ પણ પ્રકારનું જે છે એ અધિકાર પ્રભારી મંત્રીનો નથી હોતો તો પછી પ્રભારી મંત્રી ભીખુભાઈ પરમારે આ બધું કેવી રીતે કર્યું ચેતર વસાવે આ વાતને કહ્યું છે કે એનજીઓ પાસેથી દસ ટકાની ટકાવારી લઈ અને આ બધું આયોજન કરવામાં આવ્યું છે ભાજપના મંત્રી દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે વધુ એક કૌભાંડને લઈ અને ચેતર વસાવા અહીંયા બોલ્યા છે ચેતર વસાવાએ કહ્યું છે કે પ્રભારી મંત્રી ભીખુભાઈ પરમારના આયોજનનો હું સ્પષ્ટ વિરોધ કરું છું કારણ કે મને કે ત્યાંના સાંસદને કહી દીધું છે કે આગામી સમયમાં જો આ વાતને લઈને કોઈ સ્પષ્ટતા નહીં આપવામાં આવે તો હજી પણ વિરોધ કરવામાં આવશે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં